સમગ્ર છાપી, કાણોદર, પાલનપુર અને બનાસકાંઠાના લોકો વતી રાજ્યના મુખ્યમંત્રીને ભાવભીનું આમંત્રણ આપું છું કે તમે એકવાર અત્યારે છાપી આંટો મારો. તમે જે પ્રમાણેના વિકાસની ડંફાસો મારી છે, તમે નાગરિકો માટે બહુ મૃદુ છું, સંવેદનશીલ હોવાની જે બળાસો ફૂંકી છે, એક અડધો કલાક માટે તમે છાપી પાલનપુર હાઈવે પર આવીને ઊભા રહો તો તમને ખબર પડે તમારા વિકાસની વાસ્તવિકતા શું છે. ગઈકાલે મોડી રાતના 2 વાગ્યાથી અત્યાર સુધી ત્યાં પાણી ભરાયેલા છે. તમે તમારા મુસ્લિમ દ્વેષના કારણે કોઈ જરૂરત નથી છતાં કાણોદર અને છાપીમાં કારણ વગરના ફ્લાયઓવર ઊભા કર્યા. આ પણ એક મોટું કારણ છે કે ભયંકર પાણી ભરાઈ રહ્યું છે. શરમ આવી જોઈએ તમારી આ રાજનીતિને. આજે ત્યાં ગાડી મહેસાણા બાજુથી, અમદાવાદ મહેસાણાથી વડગામ, પાલનપુર, છાપી આવી રહેલા અને છેક નડાબેટથી અમદાવાદ મહેસાણા તરફ જઈ રહેલા નાગરિકો હજારોની સંખ્યામાં જે પરેશાન થયા છે, એનો રાજ્યની સરકારને કોઈ અંદાજ છે? હું તો વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરવા માંગુ છું કે તમે તમારા ફેસબુક પર, ટ્વિટર પર, સોશિયલ મીડિયામાં લખો, આખા ગુજરાતને ખબર પાડવી જોઈએ કે ગુજરાતના માર્ગ અને મકાન મંત્રી કોણ છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે, ભૂપેન્દ્રભાઈ પટેલ એ પોતે ગુજરાતના માર્ગ અને મકાન મંત્રી છે. અને એ છતાં જે રાજ્યનો સીએમ પોતે માર્ગ અને મકાન મંત્રી હોય અને એ છતાં આટલા રોડ રસ્તામાં પાણી ભરાય, આટલા રોડ રસ્તા તૂટે, શહેરમાં ભૂવા પડેલા હોય, ફ્લાયઓવર તૂટી જાય, મોટા મોટા બ્રિજ કોલેપ્સ થઈ જાય. મને લાગે છે મુખ્યમંત્રી થોડીક થોડીક સંવેદના બતાવીને સમગ્ર ગુજરાતના તમારા ડિપાર્ટમેન્ટના માણસોનો કહો, આખા ગુજરાતના ખૂણે ખૂણે નીકળી જાય. આ તમે શું કરી રહ્યા છો? એક હાઈવે એક 15 કલાકથી બંધ હોય, પાણી 12-12 કલાક સુધી ભરાય, તમારું વહીવટી તંત્ર કરે છે શું? તમને કે શરમ આવે છે?